ઈ રિસોર્સ ટાઈપ્સ પરિચય. ઈ રિસોર્સ એ એવી માહિતી છે જે ડિજિટલ સ્વરૂપે ઉપલબ્ધ છે અને internet, C D, D V D, database, institutional repository અથવા ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા એક્સેસ કરી શકાય છે. આજના લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે ઈ રિસોર્સનું મહત્વ વધ્યું છે, કારણ કે તે twenty four by seven, multi user, up to date અને રિમોટ એક્સેસ પૂરું પાડે છે. ઈ સ્ત્રોતોના મુખ્ય પ્રકારો જોઈએ તો ઈ બુક્સ, જેમાં પુસ્તકો ડિજિટલ સ્વરૂપે હોય છે, જે પીડીએફ, ઈપબ, એચટીએમએલ ફોર્મેટમાં ઉપલબ્ધ હોય છે. ઉદાહરણ તરીકે પ્રોજેક્ટ ગુટનબર્ગ, ગૂગલ બુક્સ તથા એનડીએલઆઈ. ઈ જર્નલ્સ, જેમ કે પ્રિન્ટ જર્નલ્સનું ઇલેક્ટ્રોનિક સ્વરૂપ છે, જેમાં તાજા સંશોધન લેખ તરત ઉપલબ્ધ થાય છે. ઉદાહરણ તરીકે એલ્સેવિયર સાયન્સ ડાયરેક્ટ, ડીઓએજે ડેટાબેઝ, જે વિષયવાર ગોઠવાયેલ દસ્તાવેજો લેખકોની સંગ્રહ સ્થળ છે. ઉદાહરણ તરીકે bibliographic database, full text database, જેમાં Scopus, Web of Science, JSTOR તથા પબમેડનો સમાવેશ થાય છે. ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી એટલે કે વિશ્વવિદ્યાલયો, સંસ્થાઓ પોતાના થીસીસ, ડિઝર્ટેશન, રિપોર્ટ સંગ્રહિત કરે છે. ઉદાહરણ તરીકે શોધગંગા, ડી સ્પેસ રિપોઝિટરી અને ઈપ્રિન્ટ્સ. ઓપેક અને વેબ ઓપેક, જેમાં ઓનલાઈન પબ્લિક એક્સેસ કેટલોગ, જે લાઇબ્રેરીના સંગ્રહને ઓનલાઈન શોધવા માટે મદદરૂપ કરે છે. ઉદાહરણ તરીકે સોલ થ્રી પોઈન્ટ ઝીરો તથા કોહા ઓપેક. ડિજિટલ આર્કાઇવ અને ડિજિટાઇઝ કલેક્શન, જેમાં દુર્લભ પુસ્તકો, પાંડુલિપિઓ, સરકારી રિપોર્ટ્સનું ડિજિટલ રૂપાંતરણ થાય છે. ઉદાહરણ તરીકે ડિજિટલ લાઇબ્રેરી ઓફ ઇન્ડિયા તથા National Digital Library. Multimedia resource, જેમાં ટેક્સ્ટ, ઇમેજ, ઓડિયો તથા વિડીયો સ્વરૂપે ઉપલબ્ધ હોય છે. ઉદાહરણ તરીકે એનપીટીએલ વિડીયો લેક્ચર, ખાન એકેડેમી તથા YouTube educational channels. E thesis અને ડિઝર્ટેશન, જેમાં સંશોધન વિદ્યાર્થીઓની થીસીસ અને ડિઝર્ટેશનનો ડિજિટલ સંગ્રહ છે. ઉદાહરણ તરીકે શોધગંગા ઇમ્પ્લિમેન્ટનું. ઈ ન્યૂઝપેપર્સ અને ઈ મેગેઝિન્સ, જેમાં ડિજિટલ સમાચાર પત્રો અને મેગેઝિન્સનો સમાવેશ થાય છે. ઉદાહરણ તરીકે Times of India, The Hindu, Economics Times, Down to Earth, બધા ઈ પેપર અને e magazine. Open access resources, જેમાં નિઃશુલ્ક ઉપલબ્ધ વૈજ્ઞાનિક અને શૈક્ષણિક સ્ત્રોતોનો સમાવેશ થાય છે. ઉદાહરણ તરીકે ડીઓએજે, પ્રોજેક્ટ ગુટનબર્ગ તથા O A T D, Open Access Thesis and Dissertation. MOOCs એટલે કે માસિવ ઓપન ઓનલાઈન કોર્સ, જેમાં ઓનલાઈન કોર્સ અને શીખવાનું પ્લેટફોર્મ છે, જેમાં સ્વયં, કોર્સેરા અને એડેક્સનો સમાવેશ થાય છે. રેફરન્સ ઈ સોર્સિસ, જેમ કે ડિક્શનરી, એન્સાઇક્લોપીડિયા, થિસોરસના ડિજિટલ સ્વરૂપ. ઉદાહરણ જોઈએ તો Oxford English Dictionary, Britannica Online. Government and statistical e રિસોર્સિસમાં સરકારના ડેટા, આંકડા અને રિપોર્ટ્સનો સમાવેશ થાય છે. ઉદાહરણ તરીકે data dot government dot in તથા સેન્સસ ઓફ ઇન્ડિયા અને આરબીઆઈ બુલેટિન.
લાઇબ્રેરી સાયન્સ માટે ઈ સ્ત્રોતોની ઉપયોગિતા જોઈએ તો સંશોધકોને તાજા સંશોધન પેપર્સ અને ડેટા આપે છે. વિદ્યાર્થીઓને ઈ બુક્સ અને ઈ લર્નિંગ સામગ્રી પૂરી પાડે છે. રેફરન્સ લાઇબ્રેરી અને ડિક્શનરી, એન્સાઇક્લોપીડિયા ઓનલાઈન. લાઇબ્રેરીમાં રિસોર્સ શેરિંગ અને કન્સોર્શિયા એક્સેસ આપે છે તથા ડિજિટલ લિટરસી અને ડિસ્ટન્સ લર્નિંગને સપોર્ટ કરે છે. નિષ્કર્ષ જોઈએ તો ઈ રિસોર્સ લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે જ્ઞાન પ્રદાન અને સંશોધન માટેની બેકબોન સમાન છે. તેમાં e books, e journals, database, institutional repository, OPAC, multimedia, MOOC, open access resources જેવા વિવિધ પ્રકારના સમાવેશ થાય છે.